નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં આપની સાથે હું મયુરી. જોઈએ કેટલાક મહત્વના સમાચારો. આગામી લોકસભાની ચૂંટણીમાં રાજકોટ સંસદીય મત વિસ્તારની બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ સંસદીય મત વિસ્તારની બેઠક પર ભારત તરફી ચૂંટણી લડતા પુરુષોત્તમ રૂપાલાએ પોતાના ચૂંટણી પ્રવચનમાં ક્ષત્રિય સમાજ વિશે ઘસાતું બોલતા સમગ્ર ક્ષત્રિય સમાજ આકરા પાણીએ થઈ ગયો. જો કે આ નિવેદન બાદ પુરુષોત્તમ રૂપાલાએ સોશિયલ મીડિયા મારફત રાજપૂત સમાજની માફી પણ માંગી લીધી. આમ છતાં તેમની સામે કડક કાર્યવાહી કરવા ક્ષત્રિય સમાજના આગેવાનો કચ્છથી મોરબી નજીક શક્તિપીઠ શક્તિ માતાજીના મંદિરે પહોંચી કરણી સેનાના સ્થાનિક અગ્રણીઓ સાથે આ નિવેદનને સખત શબ્દોમાં વખોટી કાઢી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરી હતી. ગત રવિવારે ભાજપે લોકસભા ચૂંટણી માટેની પોતાની પાંચમી યાદી જાહેર કરી હતી. આ સાથે જ ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર પાર્ટીના ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે અને ઉમેદવારો પોતપોતાની બેઠકો પર ચૂંટણી પ્રચારની પણ શરૂઆત કરી દીધી છે. ત્યારે ગુજરાતની રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટ ખાતે વાલ્મીકી સમાજના એક સ્નેહમિલન સમારોહમાં એક નિવેદન આપ્યું હતું. એ નિવેદનમાં તેમણે કહ્યું હતું કે એ સમયે મહારાજાએ નમ્યા, તેમણે અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. તેમનું સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું. ન તો એ ભયથી તૂટ્યા, ન તો ભૂખથી તૂટ્યા, તેઓ અડીખમ રહીને ટક્યા. એ જ સનાતન ધર્મ છે. અમને તમારા પર ગર્વ છે. તો આ પ્રકારનું નિવેદન આપ્યું અને રાજપૂત સમાજ અને વિપક્ષે પ્રતિક્રિયા આપીને રૂપાલા પર રાજપૂત સમાજનું અપમાન કર્યાનો આરોપ લગાવ્યો હતો. ત્યારે રાજકોટ લોકસભાની બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત લેવાની માંગ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે.
આ જે રાજકોટની સીટ ઉપર જે પરસોત્તમ રૂપાલાએ જે અમારા સમાજની વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી છે એને સખ્ત શબ્દોમાં વખોડું છું. અને આ જે રાજપૂત સમાજનું અપમાન કર્યું છે એ રાજકોટની સીટમાં જો આ રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો મોદી સાહેબને આ જાહેર રૂપમાં કહું છું કે આખા ભારત દેશની અંદર પણ ક્ષત્રિય સમાજની જબરદસ્ત તાકાત છે. અમે ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિરોધ કરશું અને એક એક સીટમાં એનો અમે જવાબ આપીશું જો રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો. ક્ષત્રિય સમાજ અત્યારે અમે તો ગુજરાતની અંદર 26માંથી એક પણ સીટમાં ટિકિટ આપી નથી, એટલે આમ તો નારાજ તો છે જ તે. તેમ છતાં આ રૂપાલા સાહેબે હવનમાં હાડકા નાખી અને વધારે પ્રયત્ન કર્યા છે, જેથી કરીને આખા ભારતની અંદર આનો સંદેશો અમે પહોંચાડશું. અને ક્ષત્રિય સમાજ અત્યારે તો રૂપાલાની વિરુદ્ધમાં છે, ફાઇનલ વાત.
તાજેતરમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન રાજકોટ લોકસભા સીટના એક ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા પોતાના પ્રચાર દરમિયાન બોલવા બોલવામાં પોતાની જીભ એટલી બધી એમને લપસી ગઈ કે એમણે કોઈ સમાજ વિશે આવડા મોટા બલિદાન આપતા, હજારો વર્ષોથી બલિદાન આપતા સમાજ વિશે એટલું બધું ઘસાતું બોલી નાખ્યું કે આખા એના પડઘા જે છે સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર દેશમાં પડ્યા છે. અને બધી જગ્યાએ ક્ષત્રિય સમાજના સંગઠનો ભેગા થઈ અને આ એક મંચ ઉપર આવી અને આજે અમે બધા નક્કી કરીને આવેદનપત્ર આપ્યું છે કે આમ જોવા જાવ તો આ આપણા સેક્શન 153 એની ખુલ્લે ખુલ્લો ભંગ છે. એક મોદી નામના સ્ટેટમેન્ટ દ્વારા રાહુલ ગાંધી ઉપર એવી કાર્યવાહી કરવામાં આવી હતી કે સુરત સુધી લાંબુ થવું પડ્યું હતું. તો આ તો 153 એનો ચોખ્ખે ચોખ્ખો ભંગ છે કે એક સમાજની લાગણી દુભાય એવું ઘસાતું એના માટે બોલવામાં આવ્યું છે. એ સિવાય IT act 2000 કલમ 2000 નો પણ આ ભંગ છે કે કોઈ સમાજની લાગણી દુભાય એવો વિડીયો વાયરલ કરવો. તો આ બે કાયદાકીય કાર્યવાહી આ લોકસભા સીટના ઉમેદવાર ઉપર કરવામાં આવે અને આ સાથે આવનારી ચૂંટણી સૌહાર્દપૂર્ણ રીતે યોજાય. અને આવનારા સમયમાં પણ ક્ષત્રિય સમાજની કરણી સેનાની અમારી એવી માંગણી છે કે ખાલી ક્ષત્રિય સમાજ નહીં પણ કોઈ પણ સમાજ વિશે કોઈ પણ નેતા ઘસાતું બોલે, નીચું બોલે અને કોઈને ઊંચા નીચા કરીને અંદરો અંદર વૈમનસ્ય ઊભું કરવાનું કાવતરું કરે તો એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તમે ચૂંટણી યોજો, તમારી રીતે તમારી પ્રચારની વાત કરો, તમારી પોતાના મુદ્દાઓની વાત કરો, પણ કોઈ સમાજને બીજા સમાજ વિશે ઝઘડા કરવાની વાત ન કરો. આવનારા દિવસોમાં આ આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને એકદમ સૌહાર્દપૂર્ણ માંગણી કરી છે કે આ 153 એ અને 2 IT કલમ 2000 એક્ટ 2000 કલમ મુજબ એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ આવડો મોટો સમાજ છે અને આટલો બધો રોષ ભરાયેલો છે કે આવનારા સમયમાં અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે અમે અહીંયા આવીને એકદમ અમારી રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છે કે કાયદાનો સીધો ભંગ હોય તો એના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને જો કાયદાનો સીધો ભંગ હોવા છતાંય આ તંત્ર દ્વારા જો એની પર કોઈ ભયમાં આવીને કોઈ લાલચમાં આવી અને ભાજપના ઉમેદવારથી એટલા એના ઉપર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ સમાજનો જે રોષ છે એને અમે રોકી શકીશું નહીં. એટલે આવનારા સમયમાં આગેવાનો અને સમાજના સંસ્થાઓ જે છે એ સમાજના યુવાનોને કદાચ ન સમજાવી શકે અને કોઈ ઘર્ષણ ભર્યા બનાવ બને તો એનામાં એનો ભોગ જે છે અમારા સમાજના યુવાનોને પણ ન બનવું પડે. એ અમે ભય સાથે આવેદનપત્ર રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે આનું એક કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
આપ જાણો છો એ રીતે જ્યારે દેશ ગુજરાત રાજ્યની 17% વસ્તી ધરાવતો રાજપૂત સમાજ ઘણા સમયથી ચોક્કસ પક્ષ દ્વારા એની અવગણના થઈ રહી છે. આ સહનશક્તિ સાથે એક ઉગ્ર વિરોધ તો હતો જ, એક હતો. આ વિરોધની અંદર, આ અસંતોષની અંદર કે કેન્દ્રીય મંત્રી રૂપાલાજીએ અને રૂપાલા સાહેબે, એટલા માટે કે કેન્દ્રીય મંત્રી છે એટલે રૂપાલા સાહેબ કહેવું પડે છે, પણ પરસોત્તમ રૂપાલાભાઈએ આ જે પોતાનું મનગઢંત વાહિયાત જે ક્યાંય પણ સાહિત્યને કે ઇતિહાસને લાગુ નથી પડતો એવો અમારા સમાજની આબરૂ, અસ્મિતા અને ચારિત્ર ઉપર જે સ્ટેટમેન્ટ આપ્યું છે, આ સ્ટેટમેન્ટને ક્યારેય ક્ષત્રિય સમાજ માફ નહીં કરે. માત્ર ને માત્ર એક રૂપાલાભાઈને નહીં, પણ કદાચ આની અસર ચોક્કસ રાજકીય પક્ષને બી થશે. મારી માગણી એ છે કે એને કડકમાં કડક સજા થાય, કારણ કે ભારતના સંવિધાનનો નિયમ છે કે એ એક પુરુષોત્તમભાઈ રૂપાલા નથી, એ એક કેન્દ્રીય મંત્રી છે. અને જ્યારે પાવરમાં રહેલા મંત્રી આવું બોલે તો કોર્ટનો પણ એક ભાગ બને છે.
તો ગાંધીનગરના રાજપૂત સંગઠનોમાં પણ ભારે આક્રોશ ફેલાયો છે. ગાંધીનગરમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો એકત્રિત થયા હતા. આગેવાનોએ જણાવ્યું હતું કે આ અમારી અસ્મિતાનો સવાલ છે. તેમણે જણાવ્યું હતું કે જો રૂપાલાની ટિકિટ રદ થાય તો દેશભરમાં અમે ભાજપને વોટ આપીશું. તેમણે જણાવ્યું કે આ લડત અમે ગામે ગામ ચલાવીશું.
આજે પુરુષોત્તમ રૂપાલા જે ચૂંટણીમાં અમારા રાજપૂતો વિશે અને રજવાડા વિશે જે ખરાબ શબ્દો બોલેલા છે તેના માટે પૂરા રાજપૂતોનો ભારતભરમાં વિરોધ થઈ રહ્યો છે. અમે આ અમારા અસ્મિતાની જે યુદ્ધ એ એના માટે ખોટા હમલા પેલા કર્યા છે, એના માટે રાજપૂતો જંપીને બેસે નહીં. અમે કોઈ રાજકીય પાર્ટી કે પ્રચાર માટે ભેગા થતા નથી. અમારી માંગ છે કે રૂપાલાને ટિકિટ બી એની ટિકિટ બી રદ કરો, નકે જો આજે અમે ભેગા થયા છીએ દરેક જિલ્લામાં અમે રૂપાલા વિરુદ્ધ એફઆરઆઈ ફરાવીને ગામે ગામ રાજપૂતો મક્કમ થઈ ગયા છે. અને આજે અમે જવા દઈશું, માફી માગીએ એટલે માફી માગેલું કોઈ બોલેલું માફ થતું નથી. અને ગુજરાતભરના રાજપૂતો આજે સમસમીને બેઠા છે. આજે સર્વે અમારા હવાની રાહ જોઈને બેઠા છે. માફી માગે બોલેલું પાછું જતું નથી. અને જો રૂપાલાની ટિકિટ મળશે, રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પૂરા ભારતભરના રાજપૂતો ભલે ભાજપમાં માનતા હોય, કોંગ્રેસમાં માનતા હોય, કોઈ બી પાર્ટીમાં માનતા હોય, પણ કોઈ ભાજપને વોટ નહીં આપી એ અમારું આહવાન છે.
તો પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીને પગલે રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમાજના લોકો દ્વારા પરસોત્તમ રૂપાલા પર કાયદાકીય પગલાં ભરવાની માંગ કરવામાં આવી રહી છે. ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે પરસોત્તમ રૂપાલાએ રાજવીઓને લઈને જે વિવાદિત નિવેદન આપ્યું છે તે અંગેનો રોષ જે છે, કરણી સેનાના પ્રદેશ પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા પણ આગેવાનો વચ્ચે હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં કરણી સેના અને ક્ષત્રિય સમાજના લોકો વિરોધમાં જોડાયા હતા. પરસોત્તમ રૂપાલાએ જો કે માફી માંગી લીધા બાદ પણ હવે ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે, તેણે એક જાહેર સભાની અંદર ક્ષત્રિય સમાજની લાગણીને ઠેસ પહોંચે તેવી સ્પીચ આપતા સમગ્ર ક્ષત્રિય સમાજમાં હાલ રોષ છે તે જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યના ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ પ્રકારના વિરોધ પ્રદર્શનો, વિવિધ પ્રકારની જે છે તે રજૂઆતો છે તે કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ ખાતે આજે
ટિકિટ રદ થાય, ટિકિટ રદ થાય તો અમે બાકી ભાજપ ભેગા છીએ. જો ટિકિટ એની રદ થાય, ગમે એને ટિકિટ આપશે તો અમે ભાજપ ભેગા છીએ.
શું આપની માંગ છે પરસોત્તમ રૂપાલા, કઈ રીતની માંગ આપની માંગ શું હશે અત્યારે? પરસોત્તમ રૂપાલા જે રીતના નિવેદન આપવામાં આવ્યું છે, સમાજમાં દુઃખની લાગણી છે, આપની માંગ શું છે કે પરસોત્તમ રૂપાલા?
અમારી એક જ ટિકિટ રદ થાય અને સસ્પેન્ડ કરે,
ક્ષત્રિય સંમેલન બોલાવે. આગામી સમયમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો કઈ રીતની આગામી કાર્યવાહી?
તો અમે ઘરે ઘરે જઈને આજે અમે એનું બિગુલ તો ફગાઈ અહીંયા ચાલુ કરી દીધું. આજથી અમારું સમજી લો રોડ ઉપર કાર્યાલય ચાલુ થઈ ગયું અને ક્ષત્રિય સમાજ એક એક ભાઈ ઘરે ઘરે જશે, 18 વર્ણમાં ગામડે ગામડે જઈને અને એનો વિરોધ કરશે પ્રચારનો.
અવારનવાર અમારા ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ થાય છે તો અમારે બધાય બોલી અને માફી માંગી લે. હું પણ મારે એવું બોલવું ન જોઈએ, પણ અમારો આક્રોશ એટલો બધો છે કે કોઈ પણ સમાજને હું પૂછવા માંગુ છું કે તમારા બહેનો દીકરીઓ વિશે કદાચ આવી ટિપ્પણી થઈ હોત તો તમે આની એક્શન શું લે? રૂપાલા સાહેબને બે ઝાપટ મારી લઉં ને એટલો મારા ઉપર આક્રોશ છે. પણ મારા ભાઈ છે, વડીલ છે, હું પણ બીજેપી પક્ષમાં જ છું, એટલે હું એ નહીં કરું, કેમ કે એના જેવું અમે નહીં કરીએ. મને આવડે છે કે બે ઝાપટ મારીને હું એને સોરી કહી દઉં, એ ચલાવી લેશે. એને એ કામ કર્યું છે આજે, તો એ નહીં ચલાવી લઈએ. અને આપણે રૂપાલા ભાઈ જાહેરમાં માફી માંગે અથવા તો એમની ટિકિટ રદ થવી જોઈએ, આ અમારી માંગ છે.
આજે આપની સમક્ષ હું નિવેદન કરવા માંગુ છું કે આપ છેલ્લા 3 દિવસથી જોઈ રહ્યા છો કે રૂપાલાએ જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય વિરુદ્ધ, વિધર્મીઓ સાથેની જે ટિપ્પણી કરી છે, પણ વિધર્મીઓ સાથે તો ક્ષત્રિય સમાજ 1000 વર્ષથી લડતો આવે છે. પછી મહારાણા પ્રતાપ હોય કે શિવાજી હોય, ઝાંસીની રાણી હોય કે દેવી પદ્માવતી હોય, અમે રામના પુત્રો છીએ, અમે કૃષ્ણના પુત્રો છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ. અમે આર્ય ધર્મને પાળતા હજારો વર્ષથી, લાખો વર્ષથી ભગવાન રામ અને કૃષ્ણથી રાજ કરતા આવ્યા છીએ. પરસોત્તમભાઈને એ ખ્યાલ નહીં હોય કે આઝાદી મળી ત્યારે 562 રજવાડાઓ ક્ષત્રિયો આપ્યા છે.
ક્ષત્રિય સમાજની લાગણીને હાનિ પહોંચે તેવું એક સ્ટેટમેન્ટ આપ્યું હતું અને તેના પડઘા સમગ્ર રાજ્યની અંદર છે તે હાલ પડી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
લોકસભાની ચૂંટણી સાથે યોજાનારી 5 વિધાનસભાની પેટા ચૂંટણી પૈકી વિજાપુર બેઠક પરથી સીજે ચાવડાને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બનાવ્યા છે. ત્યારે તેમણે પત્રકારો સાથે વાત કરતા જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે વિજાપુરની જનતા પહેલાની જેમ જ અમને ફરી જીત અપાવશે. તો પોરબંદર બેઠક પર અર્જુન મોઢવાડિયાને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. તેમણે પણ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
19મી જાન્યુઆરીના રોજ ગુજરાત વિધાનસભામાંથી કોંગ્રેસના ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસ પાર્ટીમાંથી મેં રાજીનામું આપ્યું અને 12મી ફેબ્રુઆરીના રોજ વિજાપુર ખાતે હજારોની જનમેદની સાથે હજારો કાર્યકરોની હાજરીમાં અને ભારતીય જનતા પક્ષના પ્રમુખ માન્ય પાટીલ સાહેબની હાજરીમાં ભારતીય જનતા પક્ષમાં જોડાયો અને ભારતીય જનતા પક્ષમાં જોડાઈને જેમ દૂધમાં સાકર ભરે એ રીતે અમારા કાર્યકરો સાથે ભળી જઈને ભારતીય જનતા પક્ષની વિચારધારા પ્રમાણે કામગીરી શરૂ કરી હતી. વિજાપુર તાલુકાના ગામે ગામથી, ગલીએ ગલીએથી, શેરીએ શેરીએથી મારા આ પગલાંને આવકાર મળ્યો. એક પણ જગ્યાએથી વિરોધ ન થયો અને ભારતીય જનતા પક્ષમાં જે લોકો કામ કરતા હતા એ લોકોએ પણ મને દિલથી સ્વીકાર્યો અને બધા જ ભેગા થઈને ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના જે કોઈ ઉમેદવાર આવે એને જીતાડવાની તૈયારીમાં લાગી ગયા હતા. જિલ્લા પંચાયતની સીટ વાઇઝ અને વિજાપુર સિટીમાં દરેક જગ્યાએ જઈને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા તમામ કાર્યકરો અને ભારતીય જનતા પક્ષના કાર્યકરો એ બંને સાથે એકબીજાની સાથે સમજાવટથી મળીને મિટિંગો કરીને, બેઠક કરીને એકી સાથે કામે લાગી ગયા હતા. અને ભારતીય જનતા પક્ષે હાઈકમાન્ડે આજે મારા પર વિશ્વાસ મૂકીને વિજાપુરમાંથી ધારાસભ્ય પદ માટે ફરીથી મેન્ડેટ આપ્યો છે. એટલા માટે ગુજરાત હાઈકમાન્ડ, ભારતીય જનતા પક્ષના પ્રમુખ પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પક્ષનું નેશનલ હાઈકમાન્ડ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આજે પોરબંદર સહિત ગુજરાતની અંદર 5 વિધાનસભાની પેટા ચૂંટણીની ના ઉમેદવારની ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી છે. એમાં પોરબંદર વિધાનસભા માટે મને ટિકિટ આપવામાં આવી છે અને મારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે. એ બદલ હું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, આપણા મજબૂત ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી, નડ્ડાજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ CR પાટીલજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મારામાં વિશ્વાસ મૂક્યો છે એટલો જ પ્રબળ વિશ્વાસ પોરબંદરની જનતા મારા ઉપર મૂકીને મને રેકોર્ડ બ્રેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અહીંયા વિજયી બનાવશે. અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું, એમની સાથે આ વિકસિત પોરબંદર બને, વિકસિત ગુજરાત બને અને વિકસિત ભારત બને, એ સ્વપ્નને સાકાર કરવામાં હું પણ સહભાગી બનીને એક સૈનિક તરીકે કામ કરીશ.
કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં સામેલ થનાર તમામ પક્ષપલટુઓને ભાજપે ઇનામ આપ્યું છે. વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણી લોકસભાની ચૂંટણીની સાથે જ યોજાવાની છે, ત્યારે ભાજપે મંગળવારે 5 બેઠકો પરથી પક્ષના ઉમેદવારો જાહેર કર્યા. જે મુજબ પોરબંદરથી અર્જુન મોઢવાડિયાને, માણાવદરથી અરવિંદ લાડાણીને, ખંભાતથી ચિરાગ પટેલને, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે.
એવું કોઈ કમિટમેન્ટ નહોતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની એક વ્યવસ્થા હોય છે કે લોકોનો જનમત મેળવી અને લોકોના પ્રેમ અને લાગણીના આધારે એમની ટિકિટ મળતી હોય છે. સ્વાભાવિક છે કે લોકપ્રિયતા, એમના લોકોની વચ્ચેની સક્રિયતા, એના કારણે પાર્ટીએ ટિકિટ આપી હોય એ અમારા પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કર્યું છે ને એ પ્રમાણે કાર્યકર્તાઓ નારાજનો વિષય નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એક વિચારધારા સાથે કામ કરતા કાર્યકર્તાનો સમૂહ છે, એટલે નારાજગીનો કોઈ પ્રશ્ન છે નહીં. ક્યાંય કોઈ જગ્યાએ કોઈ નારાજગીનો વિષય નથી. 26એ 26 લોકસભાની સીટો 5 લાખથી વધારે લીડથી ભારતીય જનતા પાર્ટી, એમના કાર્યકર્તા, એમની સંગઠન ને એમના નરેન્દ્રભાઈ મોદી સાહેબના 10 વર્ષમાં કરેલા વિકાસના કામો એ પ્રજાની વચ્ચે લઈ જઈને લોકોનો પ્રેમ એ 10 વર્ષમાં જેવી રીતે રામ મંદિરનો મુદ્દો હોય, કલમ 370નો મુદ્દો હોય, આવા મુદ્દાઓ પૂરા કરીને લોકોનો જે પ્રેમ જીતો છે એના કારણે 26એ 26 5 લાખથી વધારે લીડ છે. કોઈ જગ્યાએ કઈ હળગવાનો વિષય જ નથી. 5 લાખથી વધારે લીડથી અમારા શબ્દ લખી રાખો, 26એ 26 સીટ કાર્યકર્તાઓની શક્તિ, લોકોનો પ્રેમ અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જીતવાના.
મહેસાણા જિલ્લાના બહુચરાજીના પ્રતાપગઢ નજીકથી બે શિકારી ઝડપાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના મેરા ગામના આસીન સિંધી અને સિકંદર સિંધી નામના બે શિકારીઓ ઝડપાયા. પ્રતાપગઢ ગામ નજીક ખરાબામાં તેઓ શિકાર કરવામાં આવ્યા હતા, પરંતુ બાઇક પર સવાર થઈ બંદૂક સાથે શિકાર કરવા નીકળ્યા હતા. દેશી બનાવટની બંદૂક સાથે પોલીસે બંનેને ઝડપી લીધા હતા. લોકસભા ચૂંટણીને લઈને વિવિધ પક્ષો પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. ભાજપ દ્વારા ગુજરાતની તમામ 26 બેઠકો પર ઉમેદવારોના નામ હવે જાહેર કરી દેવામાં આવ્યા છે. ભાજપ દ્વારા તમામ બેઠકો કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા ભાજપ દ્વારા પ્રચારનો ધમધમાટ શરૂ થઈ ગયો હતો. ગાંધીનગર લોકસભા બેઠક માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મેદાને ઉતર્યા છે. વિવિધ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી સાથે તેમણે સંવાદ બેઠક યોજી. છેલ્લા 7 દિવસથી લોકસભામાં આવતી વિવિધ વિધાનસભા બેઠકના સોસાયટીના લોકો સાથે બેઠકો કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ ખાતે એવરેસ્ટ એમ્પાયર બંગલો અને લાડ સોસાયટી સહિતની વિવિધ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી સાથે તેમણે સંવાદ બેઠક યોજી હતી. સુરતના સિંગણપોરમાં ડુપ્લિકેટ સર્ટિફિકેટ કેસમાં પોલીસે દિલ્હીથી વધુ એક આરોપીની ધરપકડ કરી છે. દિલ્હીના રાહુલ સૈની નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. માર્કશીટ રેકેટમાં દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ થયો છે. સુરતનો એજન્ટ નિલેશ દિલ્હી ખાતે ડુપ્લિકેટ માર્કશીટ બનાવડાવતો હતો. સમગ્ર મામલે પોલીસે એક બાદ એક એમ કુલ 4ની ધરપકડ કરી છે. લાખો રૂપિયા લઈને ડુપ્લિકેટ માર્કશીટ બનાવવામાં આવતી હોવાનું સામે આવતા પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે.
તો સૌથી પહેલાં આ એક પહેલું સ્ટેજ છે કે જેમાં જેને ડોક્યુમેન્ટની જરૂર હોય તેઓ આવા એજન્ટનો કોન્ટેક્ટ કરતા હોય છે અને એજન્ટને જ્યારે ખ્યાલ આવે કે અમને કોઈ ડોક્યુમેન્ટની જરૂર છે તો એ બીજા સ્ટેજમાં અન્ય એક એજન્ટ પાસે મોકલતા હોય છે. તો હમણાં જે અગાઉ 21 તારીખે આપણે નિલેશ સાવલિયાને પકડેલો, એ આ ટાઈપનો ગુજરાતનો એજન્ટ હતો. એટલે એની પાસે અલગ અલગ એજન્ટ્સ કોન્ટેક્ટમાં હતા. એમાં અમે બે એજન્ટની ધરપકડ કરેલી છે સિલવાસાથી, જેનું નામ છે આસિફ જીવાણી અને કેતન જેઠવા. આ બંને એજન્ટ આવા જે માણસોને સર્ટિફિકેટ અથવા ડિગ્રીની જરૂર હોય એવા લોકોને આ નિલેશ સાવલિયા પાસે મોકલી આપતા. નિલેશ સાવલિયા પછી આવા માણસોનો ડેટા એ લોકોના પૈસા લઈને દિલ્હી અને હરિયાણાના ત્રણ માણસોના નામ અત્યારે અમારી સામે આવેલા છે, જેમાં એકનું નામ છે કરણ, બીજું છે મનોજ કુમાર અને ત્રીજું છે રાહુલ સૈની. આ લોકો પાસે મોકલી આપતા હતા. અને આ રાહુલ સૈની, આ ત્રણ માણસો એવા છે કે જે લોકોને આવા નિલેશ સાવલિયા જેમ ગુજરાતમાં એજન્ટ છે એમ આખા ઇન્ડિયાની અંદર આવા ઘણા બધા એજન્ટ્સ એ લોકોના કોન્ટેક્ટમાં હતા અને આવા માણસોને આ લોકો સર્ટિફિકેટ પ્રોવાઈડ કરતા હતા. જે પૈકી કતા સિંગણપુરની અમારી ટીમ દ્વારા રાહુલ સૈનીની 24 તારીખે અટક કરવામાં આવેલી છે અને જ્યારે એના ઘરનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે તેની પાસેથી અલગ અલગ 60 ડિગ્રીઓ અને સર્ટિફિકેટ્સ મળેલા છે, જેની અંદરથી 47 નામજોગ છે અને બાકીની 13 એ નામ વગરના સર્ટિફિકેટ અને ડિગ્રીઓ છે. એટલે રાહુલ સૈનીને અટક કરીને એના 1 તારીખ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
સાબરકાંઠા મામલે મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું હતું કે બીજેપીમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે, તેમજ પોસ્ટર યુદ્ધ ખૂબ જ ચાલી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પોસ્ટર યુદ્ધ આણંદ, સુરેન્દ્રનગર, વલસાડ અને વડોદરામાં પણ જોવા મળ્યું હતું. આ મામલે રંજન ભટ્ટે કહ્યું હતું કે કાર્યકરોએ જ ખેલ પાડ્યો હતો. ભાજપના ખેલમાં પાયાના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો. ટૂંકા ફાયદા માટે કાર્યકરોની અવગણના થઈ રહી છે. ભાજપની આ કેવી મજબૂરી કે એમણે પોતાના પક્ષના કાર્યકર્તાઓને કોરાણે મૂકી દેવા પડે છે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષની આંધી, જૂથવાદ કહેવાતી પાર્ટી વિથ ડિફરન્સ અને આ પાર્ટીમાં પાયાના કાર્યકર, નિષ્ઠાવાન કાર્યકર આગેવાનોની સતત અપમાનને અવગણનાના કારણે અને પક્ષ પલટુઓને રાતોરાત વીઆઈપી ટ્રીટમેન્ટ આપીને એમને ટિકિટની વહેંચણી થાય તેના કારણે પાયાના કાર્યકર્તાઓમાં ભારોભાર આક્રોશ હોય એ સ્વાભાવિક છે. પોસ્ટર યુદ્ધ, પત્રિકા યુદ્ધ તો બહુ ચાલ્યા. આણંદ, વલસાડ એ પણ આગળ પહોંચ્યું છે, સુરેન્દ્રનગરમાં પણ શરૂ થયું છે, સોશિયલ મીડિયા ઉપર અનેક જગ્યાએ. પણ સાબરકાંઠાની અંદર સમગ્ર ઘટનામાં જે રીતે વડોદરાની અંદર પણ બદલાયેલા ઉમેદવાર હાલના સાંસદ રંજનબેને પોતે કીધું કે આ સમગ્ર પોસ્ટર કાંડમાં ભાજપાના જ અસંતુષ્ટ લોકોએ મોટા પાયે એમની વિરુદ્ધમાં ખેલ કર્યો હતો. એ જ રીતે એમને એમનું દુઃખ વ્યક્ત કર્યું. એ જ રીતે ભાજપાના સાબરકાંઠાના ઉમેદવાર સામે પણ ભાજપાની જે લોબી કે જેને સતત પત્રિકા યુદ્ધ ચલાવ્યું અને એના કારણે એમની અવમાન અને અવગણના થઈ એવું ભાજપાના ઉમેદવારોએ વિવિધ માધ્યમોથી એમના ટેકેદારોએ પણ મોટા પાયે રોષ વ્યક્ત કર્યો છે. પણ ભાજપાની અંદર આ ચાલતા ખેલમાં ભાજપાનો પાયાનો કાર્યકર્તા, નિષ્ઠાવાન આગેવાન સતત અવમાન અને અવગણનાની લાગણી અનુભવી સ્વાભાવિક છે.
આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.